હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે હનુમાન જયંતિ નિમિત્તે બનાવેલ છે બે હજાર દાબેલી. તો આ બે હજાર દાબેલી આપણે કઈ રીતે બનાવેલી છે તેની રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે ને તો આ વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખી નાખજો ફ્રેન્ડ્સ. તો ચાલો આજે આપણે બે હજાર દાબેલી કઈ રીતે બનાવીએ છીએ તે જોશું. તો તેના માટે આપણે અહીંયા બટેકાને બાફી લીધા છે. અહીંયા ત્રીસ કિલો આપણે બટેકા લીધા છે. બટેકાને બાફીને છાલ હટાવી દીધી છે અને સરસ આપણે તેને પાઉંભાજી મેસરથી એકદમ મેશ કરી દેવાના છે. અને બટેકા ગરમ હોય ને ત્યારે જ આપણે તેને મેશ કરી દેવાના, એટલે પરફેક્ટ એવો માવો તૈયાર થઈ જાય. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે બધા જ બટેકા છે તે સરસ મેશ કરી દીધા છે. તો ચાલો દાબેલી માટેનો આપણે મસાલો તૈયાર કરીશું. આજે આપણે બનાવીશું કચ્છી દાબેલી. તો તેના માટેનો આપણે અહીંયા દાબેલીનો મસાલો રેડીમેડ લીધો છે, જે બે કિલો લીધો છે. તો અહીંયા આપણે બંને પેકેટ એક એક કિલોના છે તે તોડીને બધો મસાલો આ રીતે એક બાઉલમાં ઉમેરી દેશું. અને અહીંયા જો તમારે લાલ મરચું પાવડર ઉમેરવું હોય ને તો તમે સાથે જ લાલ મરચું પાવડર પણ મિક્સ કરી શકો છો. આ મસાલાની અંદર બધા જ મસાલા આવી જાય છે, એટલે આપણે અલગથી બીજા કોઈ પણ પ્રકારના મસાલા ઉમેરેલા નથી. હવે તેની અંદર આપણે ત્રણ લીટર જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને મસાલાને પાણી સાથે સરસ મિક્સ કરી દેવાનો છે, જેથી મસાલો છે તે પાણી સાથે સરસ એકરસ થઈ જાય. તો હવે ચાલો આપણે વઘાર તૈયાર કરીશું. તો તેના માટે શું કરેલું છે, આપણે પાંચ કિલો તેલ લીધું છે અને દાબેલી બનાવો ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે સિંગ તેલનો ઉપયોગ કરવાનો, જેથી દાબેલીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તેલને આપણે થોડું એવું ગરમ થવા દેશું. અહીંયા બીજા કોઈ મસાલા ઉમેરવાની જરૂર નથી. મસાલાની સાથે જ આપણે તેની અંદર લાલ મરચું પાવડર પણ ઉમેરી દીધો છે, જેથી બધો મસાલો છે તે સરસ એકરસ થઈ જાય. નાના બાળકો ખાવાના છે ને એટલે આપણે મસાલો મીડિયમ તીખો રાખીશું. તો હવે જે મસાલો તૈયાર કરેલો હતો તે બધો જ તેલની અંદર ઉમેરી દેવાનો છે અને તેલ પણ આપણે અહીંયા મીડિયમ જ ગરમ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મસાલો છે તે તેલમાં સરસ ઉકળવા લાગેલો છે અને ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ થવા દેવાનું છે. બટેકા બાફતી વખતે પણ આપણે નમક ઉમેરેલું છે ને એટલે નમક આપણે અહીંયા સ્વાદ અનુસાર જ ઉમેરવાનું છે અને ખાસ ધ્યાનથી જ આપણે નમક ઉમેરવાનું છે. તો નમક ઉમેરી દઈ પછી મસાલાને ફરીથી આપણે સરસ મિક્સ કરી દઈશું. આ મસાલા સાથે દાબેલી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મસાલો સરસ ઉકળી ગયો છે ને તો હવે તેની અંદર આપણે થોડું એવું પાણી ઉમેરી દેવાનું છે. લગભગ આપણે પાંચેક લીટર જેટલું પાણી ઉમેરેલું છે. આ રીતે મસાલાની અંદર એક બોઇલ આવી જાય ને પછી આપણે જે બાફેલા બટેકા હતા બધા તે ઉમેરી દેવાના છે. તો અહીંયા સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા જ બટેકાનો માવો છે તે ઉમેરી દેવાનો છે અને તેની સાથે જ આપણે અહીંયા ચાર કિલો જેટલી ખજૂર આંબલીની ચટણી ઉમેરેલી છે. આ ચટણી છે તે સરસ ખાટી મીઠી હોય છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એટલે તમે મસાલાની અંદર આ ચટણી જરૂરથી ઉમેરજો. જો તમારે ચટણી નથી ઉમેરવી ને ફ્રેન્ડ્સ, તો શું કરવાનું છે, અહીંયા તમારે ત્રણ કિલો જેટલી ખાંડ ઉમેરી દેવાની.
તો અહીંયા આપણે ચાર કિલો જેટલી ખજૂર આંબલીની ચટણી ઉમેરી દીધી છે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી દેવાની, જેથી મસાલો છે તે તળિયે ચીપકી ન જાય. તો આ રીતે હળવા હાથે બધા જ મસાલાને સરસ મિક્સ કરી દેવાનો છે. તો બસ આપણો મસાલો બનીને તૈયાર છે. તો મસાલાને લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો અહીંયા આપણે બે કિલો જેવા લીલા ધાણા લીધા છે તે ઉમેરી દઈશું. અડધા ધાણા છે તે અહીંયા મસાલામાં ઉમેરીશું અને અડધા ધાણા છે તે આપણે જ્યારે દાબેલી સર્વ કરીશું ત્યારે ઉમેરીશું. તો બસ આપણો મસાલો બનીને તૈયાર છે. તો ચાલો આપણા પાઉં પણ આવી ગયા છે, તો આપણે પાઉંને કટ કરી લેશું. તો અહીંયા આપણે બે હજાર પાઉં તૈયાર છે. તો બધા સ્વયંસેવકો પોતપોતાના કામે લાગી ગયા છે. તો ચાલો હવે આપણે દાબેલી ભરવાનું સ્ટાર્ટ કરીશું. તો તેના માટે દાડમના દાણા અને ઉપર આપણે લીલા ધાણા છાંટી દીધા છે અને આ રીતે મસાલા દાણા અને સેવ રેડી છે. તો ચાલો હવે આપણે ફટાફટ પાઉને કટ કરી લઈએ. તો પાઉની અંદર આ રીતે ક્રોસમાં આપણે કટ લગાવી દેવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે ફટાફટ બધા જ પાઉની અંદર કટ લગાવી દઈશું. અને આ રીતે મસાલો જ્યારે આપણે સર્વ કરીશું દાબેલીમાં ત્યારે આ રીતે ગાર્નિશ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે થોડા એવા દાડમના દાણા ઉમેરીશું, પછી મસાલા સિંગ ઉમેરી દેવાની છે અને ઉપરથી સેવથી ગાર્નિશ કરી દઈશું મસાલાને. અને જ્યારે આપણે દાબેલી સર્વ કરીશું ત્યારે પણ ઉપરથી ગાર્નિશ કરીશું સેવથી. અહીંયા જો ફ્રેન્ડ્સ ડુંગળી ઉમેરવી ઓપ્શનલ છે, પસંદ હોય ને તો તમે ઉમેરી શકો છો. અને આ મસાલો જૈન મસાલો છે, એટલે જે લોકો જૈન હોય તે પણ આ દાબેલી ખાઈ શકે છે. તો બધા સ્વયંસેવકો છે તે આ રીતે દાબેલી ભરવા લાગી ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે બધી દાબેલીમાં કટ લગાવીને આ રીતે મસાલો સ્ટફ કરી દઈશું, તમે અહીંયા જોઈ શકો છો. તો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને દાબેલી બનાવવાની રીત ફ્રેન્ડ્સ તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હનુમાન જયંતિ નિમિત્તે આપણે મસાલા છાશ પણ બનાવેલી છે, તેનો વિડીયો પણ ફ્રેન્ડ્સ આપણે અપલોડ કરેલો છે, તો તે મસાલા છાશનો વિડીયો પણ તમે જરૂરથી જોજો. અને વિડીયો પસંદ આવ્યો હોય ને ફ્રેન્ડ્સ તો કમેન્ટમાં જય શ્રી રામ ને જય બાલાજી જરૂરથી લખી દેજો. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી જ દાબેલી ગોઠવતા જવાની છે અને દાબેલી ગોઠવાઈ જાય ને આ રીતે એક લેયરમાં, પછી તેની ઉપર આપણે થોડું એવું તેલ ગ્રીસ કરી દેવાનું છે, જેથી ઉપરના પાવનો લેયર છે તે કડક ન થઈ જાય. તો આ રીતે દાબેલી બધી જ આપણે સરસ ભરી દીધી છે અને ઉપરથી તેલથી ગ્રીસ કરી દીધી છે આ રીતે. હવે આપણે તેને ઢાંકીને રાખી દઈશું અને બાકી રહેલી દાબેલી પણ આપણે ભરી દઈશું. તો આ રીતે બધી દાબેલી રેડી છે. તો ચાલો નાના બાળકોને હવે પ્રસાદ આપવાનું ચાલુ કરીશું. તો તે વિડીયો પણ ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો અને વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો દાબેલીને હવે આપણે બટરમાં સરસ ક્રિસ્પી કરવાની છે. તો બટરને આપણે મેલ્ટ થવા માટે રાખી દીધું છે.
તો આ રીતે દાબેલીને બટરમાં સરસ ક્રિસ્પી કરી લેવાની છે. ક્રિસ્પી કરીને આપણે દાબેલીની કિનારા ઉપર સેવ લગાડી દેશું, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. દાબેલી નાના બાળકોની ખૂબ જ પ્રિય હોય છે, એટલે આપણે પ્રસાદમાં દાબેલી રાખેલી છે. તો આજે આપણે બનાવેલી છે બે હજાર દાબેલી ફ્રેન્ડ્સ. તો વિડીયો પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો.